મિત્રો, ગણપતિ વિસર્જન પહેલા અમુક બાબતોનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખવું જોઈએ, નહીતર ગણપતિજી આપણા ઉપર કોપાયમાન પણ થઈ શકે છે. ઘણા લોકો ગણપતિજીનું વિસર્જન તો કરે છે, પરંતુ તેને ખબર હોતી નથી કે શાસ્ત્રો પ્રમાણે કઈ કઈ એવી બાબતો છે જેનું ખૂબ જ ચોકસાઈપૂર્વક ધ્યાન રાખવું જોઈએ, નહીતર આપણા જીવનમાં મુશ્કેલીઓની શરૂઆત થવા લાગે છે. તો આજે આ વિડીયોમાં અમે તમને ગણપતિ વિસર્જન પહેલાં જે અમુક બાબતો છે તે જણાવવા જઈ રહ્યા છીએ કે જ્યારે પણ તમે ગણપતિજીનું વિસર્જન કરવા જાઓ ત્યારે આ બાબતોનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખજો. આપણા હિન્દુ તહેવારોમાં ગણેશ ચતુર્થીનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. તેમજ જ્યારે સ્થાપના કરવામાં આવે ત્યારે આપણે ખૂબ જ કાળજીપૂર્વક સ્થાપના કરીએ છીએ. તો વિસર્જન પહેલાં પણ જે શાસ્ત્રો મુજબ વાતો કહેવામાં આવી છે અને જે પણ આપણા પૂર્વજો હતા તે કઈ રીતે વિસર્જન કરતા હતા, જેનાથી તેમના ચોક્કસ ગણેશ ચતુર્થીનું ફળ પણ મળતું હતું. પરંતુ અત્યારના આધુનિક સમયમાં લોકો આ બધી બાબતો ઉપર ધ્યાન આપતા નથી. ફક્ત મોટા મોટા સ્પીકરો વગાડી, ડીજે વગાડીને વિસર્જન તરફ જતા રહે છે. પરંતુ આ વિડીયોમાં અમે તમને ખૂબ જ ઉપયોગી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. તો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. તો ચાલો શરૂઆત કરીએ કે વિસર્જન પહેલાં કઈ કઈ એવી ખાસ બાબતો છે જેનું તમારે ધ્યાન રાખવાનું છે. નંબર 1, મિત્રો, સૌથી પહેલી બાબત કે જ્યારે પણ તમે વિસર્જન કરવા નીકળો છો તેના પહેલાં નજીકમાં આવેલા કોઈ પણ ગણપતિજીના મંદિરમાં જઈને 5 જાયફળ ગણપતિજીને ચડાવવા જોઈએ અને સાચા મનથી પગે લાગવું જોઈએ. 5 જાયફળ ગણપતિજીને ચડાવવાથી તમને ચોક્કસપણે ગણેશ ચતુર્થીનું ફળ મળે છે. નંબર 2, વિસર્જન પહેલાં ખાસ ધ્યાન રાખો કે જે પણ ગણપતિજીની મૂર્તિ તમે સ્થાપિત કરેલી છે તે આટલા દિવસ સુધી કોઈ પણ જગ્યાએથી ખંડિત ના થવી જોઈએ. વિસર્જન પહેલાં મૂર્તિનું બરાબર રીતે નિરીક્ષણ કરો કે કોઈ પણ જગ્યાએથી તે મૂર્તિ ખંડિત થયેલી ના હોવી જોઈએ. જો આપે સ્થાપિત કરેલી મૂર્તિ કોઈ કારણોસર વચ્ચેના દિવસોમાં થોડી ખંડિત થઈ જાય છે તો ચિંતા કરશો નહીં અને છેલ્લા દિવસે ગણપતિજીની પૂજા કરી અને સાચા મનથી માફી માગી તેનું વિસર્જન આપ કરી શકો છો.
નંબર 3, હંમેશા વિસર્જન પહેલાં ધ્યાન રાખો કે જ્યારે પણ આપણે ગણેશજીનું વિસર્જન કરીએ છીએ ત્યારે એકી સંખ્યાના દિવસો ધ્યાનમાં લઈને વિસર્જન કરવું. દાખલા તરીકે 3, 5, 7 અને 11 દિવસ. બેકી સંખ્યાના દિવસોમાં ક્યારેય પણ ગણેશજીનું વિસર્જન કરવું નહીં. નંબર 4, મિત્રો, જેવી રીતે ગણપતિજીના વિસર્જનના દિવસો એકી સંખ્યામાં હોય છે તેવી જ રીતે વર્ષ પણ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. દાખલા તરીકે તમે આ વર્ષે ગણપતિજીની સ્થાપના કરેલી હોય તો આગળના વર્ષે ફરજિયાત તમારે શાસ્ત્રો મુજબ ગણપતિજીની સ્થાપના કરવી જ પડે છે. બીજા વર્ષે તમે ગણપતિજીની સ્થાપના ના કરો તો શાસ્ત્ર પ્રમાણે તે અશુભ માનવામાં આવે છે. નંબર 5, મિત્રો, વિસર્જનના દિવસે ખાસ બપોરના સમયે ગણપતિજીની પૂજા જરૂરથી કરો અને તેનો મનપસંદ થાળ પણ ધરો અને તમારી અનુકૂળતા મુજબ તમે મોદક પણ ધરી શકો છો. અને પછી જે થાળી અથવા તો જે થાળ તમે ગણપતિજીને ધરેલો છે તે થાળ મૂંગા પશુઓને આપ અર્પણ કરી શકો છો. આવું કરવાથી ગણેશ ચતુર્થીનું સાચું ફળ તમને મળે છે. નંબર 6, મિત્રો, એક બાબતનું ચોક્કસપણે ધ્યાન રાખો કે હંમેશા મુહૂર્ત જોઈને જ ગણપતિજીનું વિસર્જન કરવું જોઈએ. મોટા ભાગે શાસ્ત્ર પ્રમાણે બપોર પછીનું મુહૂર્ત જ ગણપતિજીના વિસર્જન માટે શુભ ગણવામાં આવે છે અને તેના પહેલાં બપોરના સમયે પૂજા પણ કરવામાં આવે છે. જેથી વિસર્જન પહેલાં મુહૂર્તનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, નિયમ નંબર 7ની વાત કરીએ તેના પહેલાં ખાસ આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય ગજાનંદ જરૂરથી લખી નાખજો, જેથી કરીને ગણપતિજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 7, મિત્રો, ગણપતિ વિસર્જનના પહેલાં અથવા તો વિસર્જનના દિવસે જો આપ નાના બાળકોને બટુક ભોજન કરાવો છો તો શાસ્ત્ર પ્રમાણે તેનું ખૂબ જ શુભ ફળ મળે છે. કારણ કે કહેવાય છે કે બાળકોમાં ભગવાનનો વાસ રહેલો હોય છે. જેથી વિસર્જન પહેલાં અથવા તો વિસર્જનના દિવસે આપ નાના ભૂલકાઓને બટુક ભોજન આપની અનુકૂળતા મુજબ જરૂરથી કરાવો. નંબર 8, મિત્રો, જ્યારે પણ તમે ગણપતિજીનું સ્થાપન કરો છો ત્યારે જે રીતે તમે વાજતે ગાજતે ગણપતિજીની સ્થાપના કરી હોય, ગણપતિજીને તમારા ઘરના દ્વાર અંદર લઈને આવ્યા હોય ત્યારે જે ખુશી, આનંદ, હરખ અને સંગીત સાથે તમે લઈને આવ્યા હોય તેવી જ રીતે જ્યારે પણ વિસર્જન કરવા જાઓ ત્યારે તેનાથી બમણું સંગીત અને વાજતે ગાજતે વિસર્જન કરો.
ખાસ મિત્રો, ધ્યાન રાખો કે વિસર્જન સમયે ગણપતિજીની મૂર્તિ સુરક્ષિત રીતે તમે વિસર્જનના સ્થાન સુધી પહોંચાડી શકો. કોઈ પણ જગ્યાએથી ખંડિત ના થાય તેનું ચોક્કસપણે ધ્યાન રાખવું જરૂરી બને છે, જેથી ગણપતિજીની કૃપા તમારા પરિવાર પર બની રહે. નંબર 9. મિત્રો, વિસર્જનના દિવસે વિસર્જન કર્યા પહેલાં જ્યારે પણ ગણપતિજી આપના ઘર આંગણે હોય ત્યારે ખૂબ જ સરસ રીતે ગણપતિજીનો શણગાર કરો. શણગાર કર્યા પછી સાચા મનથી તમારી મનોકામના ગણેશજી સામે રજૂ કરો. જે પણ તમારી મનોકામના હોય તે ગણપતિજીના કાનમાં કહો. આવું કરવાથી ચોક્કસ રીતે આપની મનોકામના ગણપતિજી પૂર્ણ કરશે. નંબર 10. મિત્રો, જ્યારે પણ વિસર્જનના દિવસે ગણપતિજીનું ઉત્થાપન કરવામાં આવે છે ત્યારે ગણપતિજીની પાસે મૂકેલું ગૌમૂત્ર ખૂબ જ પવિત્ર થયેલ હોય છે, ત્યારે તેને આસોપાલવના પાનની મદદથી તમારા આખા ઘરમાં તેનો છંટકાવ કરો, જેથી ઘરમાં રહેલી દરેક પ્રકારની નેગેટિવ ઉર્જા દૂર થશે અને પોઝિટિવ ઉર્જાનો વાસ થશે. તેમજ ગણપતિજીના આશીર્વાદ હંમેશા માટે તમારા ઘર ઉપર બન્યા રહેશે. નંબર 11. મિત્રો, જ્યારે પણ વિસર્જન કરો ત્યારે અનંત ચતુર્દશીના દિવસે વિસર્જન કરો, તેને શાસ્ત્ર મુજબ વધારે શુભ ગણવામાં આવે છે. અને વિસર્જનના દિવસે જ મગની દાળની 5 મુઠ્ઠી કરી લીલા કપડામાં બાંધો અને ઘરની તિજોરીમાં તેને સ્થાપિત કરી દો, જેથી કરીને તમારા ઘરમાં રીધિ સિદ્ધિ બની રહેશે અને ગણપતિજીની કૃપા આ પરિવાર પર જળવાઈ રહેશે. નંબર 12. મિત્રો, વિસર્જન સમયે ખાસ ધ્યાન રાખો કે જે પણ પાણીમાં આપ મૂર્તિ પધરાવી રહ્યા છો તે એકદમ ચોખ્ખું પાણી હોવું જોઈએ. આજુબાજુમાં કોઈ પણ ગંદકી ના હોવી જોઈએ. અને ખાસ જે પાણીમાં તમે ગણપતિજીની મૂર્તિ પધરાવી રહ્યા છો તે પાણી એટલું તો ઊંડું હોવું જોઈએ કે તમારી ગણપતિજીની મૂર્તિ તે પાણીમાં સંપૂર્ણ રીતે અર્પણ થઈ શકે. મૂર્તિ બહાર દેખાઈ રહી હોય તે રીતના પાણીમાં મૂર્તિ અર્પણ ન કરો. નંબર 13. મિત્રો, જ્યારે પણ તમે વિસર્જન કરવા નીકળો છો ત્યારે ખાસ ધ્યાન રાખો કે નાના છોકરાઓ આ ઊંડા પાણીથી દૂર રહે. તેમજ વિસર્જનના ઉમંગમાં વધારે પડતા પાણીની અંદર જવું પણ ખૂબ જ ભયજનક હોય છે, જાનનું પણ જોખમ રહેલું હોય છે. જેથી કરીને હંમેશા સાથે રહેલા પરિવારને યોગ્ય સલાહ પ્રમાણે વિસર્જન કરો.
નંબર 14. મિત્રો, ગણપતિજીના વિસર્જન સમયે પાણીની અંદર મૂર્તિને બે વાર ડૂબકી લગાવીને ત્રીજી વારે તેને વિસર્જન માટે છોડી દેવામાં આવે છે. જેથી જ્યારે પણ તમે ગણપતિજીને પાણીમાં વિસર્જિત કરો ત્યારે બે વાર અવશ્ય ડૂબકી લગાવો. નંબર 15. મિત્રો, વિસર્જન પહેલાં જ્યારે પણ તમે ગણપતિજીની છેલ્લી આરતી કરો છો તે આરતી પૂરી થતાં તમે સાચા મનથી ગણપતિજીને આવતા વર્ષ માટે નિમંત્રણ આપો કે ચોક્કસ રીતે ગણપતિજી આપે આવતા વર્ષે પણ અમારા ઘરે પધારવાનું છે. મિત્રો, જો આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ કમેન્ટ બોક્સમાં જય ગજાનંદ લખવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને શેર કરવો એ પણ એક પુણ્યનું કામ છે, એટલે ખાસ આ વિડીયોને તમારા સગા સંબંધી, પરિવાર, મિત્રોમાં પણ શેર કરવાનું ભૂલશો નહીં, જેથી તમે પણ આ પુણ્યના ભાગીદાર બનો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ, જય ગજાનંદ મહારાજ.